નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, જે હંમેશા વિદ્યાર્થીઓના હિત માટે કંઈક ને કંઈક કાર્ય કરતી રહે છે તેવી ચેનલ એટલે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથેનું એક assignment લઈને આવ્યું છે, જે ફક્ત અને ફક્ત ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે છે. એમાં આજનો આ વિષય છે વિજ્ઞાન વિષય. તો આ જે assignment છે તે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન સાથે તૈયાર કરેલું છે. તો એકવાર આ પ્રશ્નપત્ર, આ assignment જે છે તેનો અભ્યાસ કરી લેવો જોઈએ. તો શરૂઆત કરીએ આ અસાઇનમેન્ટની સોલ્યુશનની. પ્રશ્ન નંબર 1 અ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો સવાલ છે, નીચેનામાંથી પુરુષમાં કયા રંગસૂત્ર આવેલા છે? તો જવાબ આવશે એક્સ અને વાય. બીજું, અરુચિકર ધ્વનિને ખાલી જગ્યા કહે? તો જવાબ આવશે ઘોંઘાટ. ત્રીજું, ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર છે? તો જવાબ આવશે રાસાયણિક. ચોથો સવાલ, વિદ્યુત બલ્બ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસરને લીધે પ્રકાશિત થાય છે? તો જવાબ આવશે ઓપ્શન સી, ઉષ્મીય. પાંચમું, બળની માત્રાને ખાલી જગ્યા વડે દર્શાવાય છે? તો જવાબ આવશે તેના મૂલ્ય. છઠ્ઠું, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે છે? તો જવાબ આવશે ઘન, પ્રવાહી અને વાયુઓ. પછી સાતમું, વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનું કારણ? તો જવાબ આવશે આપેલ તમામ. ત્યારબાદ આઠમું, જાતિનું સાતત્ય જાળવી રાખવા માટે કઈ ક્રિયા આવશ્યક છે? તો જવાબ આવશે પ્રજનન. 15મું, સ્ત્રીના બે અંડપિંડ પ્રતિમાસ વારાફરતી કેટલા અંડકોષ મુક્ત કરે છે? તો જવાબ આવશે 1. નવમું, મનુષ્યના દૈહિક કોષમાં રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? તો જવાબ આવશે 23. દસમું, જાતિ અંતઃસ્ત્રાવો કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવના નિયંત્રણમાં હોય છે? તો જવાબ આવશે પિટ્યુટરી. 11મું, જે પ્રકારના બળમાં માત્ર આકર્ષણ જોવા મળે છે તે ખાલી જગ્યા છે? તો જવાબ આવશે ચુંબકીય બળ છે. 12મું, દબાણ ખાલી જગ્યા વડે લાગે છે? તો જવાબ આવશે આપેલ તમામ. 13મું, ઘર્ષણ બળ ખાલી જગ્યા પર આધાર રાખે છે? તો જવાબ આવશે આપેલા તમામ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, વર્ગીકરણ કરો. તો ઘન, પ્રવાહી અને વાયુમાં વર્ગીકરણ કરવાનું છે. તો ઘનમાં આવશે કોલસો, લાકડું અને છાણા. પ્રવાહીમાં કેરોસીન, પેટ્રોલ, ડીઝલ અને વાયુમાં કુદરતી વાયુ, બાયોગેસ અને એલપીજી, સીએનજી. એવી જ રીતે બેક્ટેરિયા, ફૂગ, લીલમાં વર્ગીકરણ કરવાનું છે. તો બેક્ટેરિયામાં આવશે લેક્ટોબેસિલસ, પછી રાઇઝોબિયમ અને સ્યુડોમોનાસ અને ફૂગમાં આવશે પેનિસિલિયમ, યીસ્ટ અને મ્યુકર. લીલમાં આવશે સ્પાયરોગાયરા, એનિબીના અને નોસ્ટોક અને પ્રજીવમાં આવશે પેરામિશિયમ, અમીબા અને પ્લાઝ્મોડિયમ. એવી જ રીતે કુદરતી અને માનવ સર્જિતમાં વર્ગીકરણ કરવાનું છે. તો કુદરતીમાં આવશે હવા, સૂર્યપ્રકાશ, કાળો શાકભાજી અને ખનિજ. પછી માનવ સર્જિતમાં આવશે પેટ્રોલિયમ પેદાશો, રબર, સાબુ અને પ્લાસ્ટિકના વાહનો. એવી જ રીતે વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિમાં વર્ગીકરણ કરવાનું કીધું છે. તેમાં આવશે ઘાસ, બોરડી, આંબો, વડ અને મહેંદી અને પ્રાણી સૃષ્ટિમાં આવશે વંદો, પતંગિયું અને ઘો. તો વિદ્યાર્થી મિત્રો, તમારું ધોરણ 8ની જે વાર્ષિક પરીક્ષા એટલે કે dritiya satrant parixa જે છે તે જેવી પૂરી થશે એટલે તમારું વેકેશન પડશે અને વેકેશન પડે કે તરત જ તેનો સદુપયોગ કરવા માટે એટલે કે વેકેશનમાં કંઈક નવું શીખવા માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા ગણિત અને સ્પોકન ઇંગ્લિશના વર્ગો શરૂ કરવામાં આવેલા છે. જે ગણિત એટલે કે વૈદિક મેથ્સના જે કોર્સ છે તેમાંથી જો તમે તૈયારી કરો છો તો આવનારા સમયની અંદર ધોરણ 9 અને 10ની અંદર તમારા ગણિતનો જે પાયો છે તે એકદમ મજબૂત થઈ જવાનો છે. એમાં તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. અને સ્પોકન ઇંગ્લિશનો કોર્સ જો તમે કરી લેશો તો ઇંગ્લિશ વિષયની અંદર તમારી જે કંઈ પણ મુશ્કેલીઓ છે તે બધી મુશ્કેલીઓનું સોલ્યુશન તમને મળી જશે. તો આ કોર્સની અંદર જોડાવા માટેની લિંક છે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, તો ત્યાંથી તમે જોઈન થઈ શકો છો. અથવા તો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254. એવી રીતે આગળનો પ્રશ્ન છે, મને ઓળખો. તો પેલું છે, હું શૂન્ય અવકાશમાં પ્રસરી શકતો નથી, તો જવાબ આવશે ધ્વનિ. બીજું, હું એક ચળકતો પદાર્થ છું તો અને મને કાટ લાગતો નથી, તો જવાબ આવશે ક્રોમિયમ. ત્રીજું છે, હું સંપૂર્ણ આહાર છું, તો જવાબ આવશે દૂધ. ચોથું, હું વિટામિન અને ખનિજ ક્ષારો પ્રદાન કરું છું, તો જવાબ આવશે ફળો. પછી હું ઉર્જા માટે કાર્બોદિત પ્રદાન કરું છું, તો જવાબ આવશે અનાજ. પછી હું એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ છું, તો જવાબ આવશે દબાણ. હું ઘર્ષણ ઘટાડતો પદાર્થ છું. આગળનો પ્રશ્ન, તો તેનો જવાબ આવશે ઊંજણ. પછી આગળ, હું ગુંદરનો એક પ્રકાર છું, તો જવાબ આવશે અંબર. પછી નવમું, હું એવી કુદરતી ઘટના છું જે પૂર્વાનુમાન શક્ય નથી, તો જવાબ આવશે ભૂકંપ. પછી દસમું, હું આઈરિસમાં મધ્યમાં આવેલો નાનું દ્વાર છું, તો જવાબ આવશે કીકી. ત્યારબાદ આગળનો છે, મારામાં ધ્વનિ ઉત્પન્ન થાય છે, તો જવાબ આવશે સ્વરપેટી. અને બારમું, હું વિદ્યુત પ્રવાહનું વહન સરળતાથી કરું છું, તો જવાબ આવશે સુવાહક. એવી રીતે આગળનો પ્રશ્ન આપણને આપેલો છે, માગ્યા મુજબ ઉત્તર આપવાની અંદર તફાવતવાળા પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે કંઈ પણ તફાવત તમારા માટે લીધેલા છે ને એ બધા મોસ્ટ આઈએમપી તફાવતો છે. એકવાર ચોક્કસથી આ બધા તફાવતનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની અંદર ચોક્કસપણે તમે સારા એવા ગુણ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa તમારે અત્યારે ચાલી રહી છે. તો આ જે dritiya satrant parixa છે તેની તૈયારી કરવા માટે આપણી ચેનલ હંમેશા તમારી સાથે રહેવાની છે. તો તેની અંદર તમારે પરીક્ષાની તૈયારીઓ કરવા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બનાવેલા છે અને assignment બનાવેલા છે. અને ખાસ વાત તો એ છે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની કે બંને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર છે, એટલે કે તમને અહીંથી પીડીએફ પ્રોવાઈડ કરવામાં આવશે અને તે પીડીએફ છે તમે સ્ટેશનરીએ જઈને તેની પ્રિન્ટ કરાવી શકો છો અને પ્રિન્ટ કરાવીને પછી તેમાંથી અભ્યાસ કરી શકો છો. અને બીજી મહત્ત્વની બાબત એ છે કે તેનું સોલ્યુશન પણ તમને સાથે મળી જવાનું છે. પ્રશ્નપત્રની એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે અને અસાઇનમેન્ટની એક વિષયની કિંમત માત્ર 40 રૂપિયા છે. અને જો કોઈ આ વિડીયો શાળાના સંચાલક મિત્રો, શિક્ષકશ્રીઓ કે ક્લાસીસ કે કોઈ સંસ્થાના સંચાલક મિત્રો કે શિક્ષકો જોઈ રહ્યા હોય અને તેને પોતાના માટે પ્રશ્નપત્ર બનાવડાવવા હોય તો એક પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે અને તમારે તે બનાવવા માટે 7046222254 આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. પછી આગળના પ્રશ્ન છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્ન તમારા માટે અહીં તમને લીધેલા છે. સરસ રીતે તમને આકૃતિમાં સમજાઈ જાય તે રીતે તમને આ સોલ્યુશન સાથે તમને આ પીડીએફ આપવામાં આવેલી છે. આ તો તમે અત્યારે assignment જોઈ રહ્યા છો. આવી જ રીતે બીજા આપણા ત્રણ ત્રણ પ્રશ્નપત્ર પણ બનાવેલા છે, તો એ ત્રણે ત્રણ પ્રશ્નપત્રમાંથી જો પણ અભ્યાસ કરશો તો પણ પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સ તમે મેળવી શકો છો. તો ચોક્કસપણે આ જે assignment છે અને પ્રશ્નપત્ર છે તે મેળવી લેજો અને તેમાંથી ખૂબ સારી એવી તૈયારી કરીને પરીક્ષાની અંદર ખૂબ સારા એવા ગુણ મેળવીને નવમા ધોરણની અંદર સારા માર્ક્સ સાથે, સારા નંબર સાથે છે તમે જઈ શકો છો. તો ચોક્કસથી assignment અને પ્રશ્નપત્રની જે પીડીએફ છે તે તમે મંગાવી લેજો. ત્યારબાદ આગળ જોઈએ આગળના પ્રશ્ન. પ્રશ્ન નંબર 3, નીચેના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, ઋતુસ્રાવ માટે સામાન્ય સમયગાળો શું હોય? તો જવાબ આવશે 28થી 30 દિવસ. બીજું, સ્ત્રીઓમાં પ્રજનનક્ષમ તબક્કો કેટલા દાયકા સુધી ચાલુ રહે છે? તો જવાબ આવશે 3. પછી ત્રીજું, સ્તન ગ્રંથિનો વિકાસ કયા અંતઃસ્રાવની હેઠળ થાય છે? તો જવાબ આવશે ઇસ્ટ્રોન. પછી કઈ વયજૂથનો ગાળો તરુણ અવધિનો છે? તો જવાબ આવશે 11થી 18 વર્ષ. પછી પાંચમું, મોટી ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને શું કહેવાય છે? તો જવાબ આવશે રજોનિવૃત્તિ. છઠ્ઠું, મનુષ્ય દૈહિક કોષમાં રંગસૂત્રની કેટલી જોડ હોય? તો જવાબ આવશે 23. સાતમું, જાતિ અંતઃસ્ત્રાવો કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવના નિયંત્રણમાં હોય? તો જવાબ આવશે પિટ્યુટરી. પછી આગળનો પ્રશ્ન છે, એક વાક્યમાં ઉત્તર આપો. પહેલો સવાલ, એડ્સનો રોગ કયા વાયરસથી થાય? તો જવાબ આવશે HIV વાયરસથી થાય, જેનું નામ છે હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ. પછી બીજું, કંપન એટલે શું? વસ્તુ આગળ પાછળ કે ઉપર નીચે થતી ઝડપી ગતિને કંપન કહેવાય. પછી બીજું કે જાતિ અંતઃસ્ત્રાવોનું ઉત્પાદનનું નિયંત્રણ કરતો અંતઃસ્ત્રાવ ક્યાંથી ઉત્પન્ન થાય? તો જવાબ આવશે પિટ્યુટરી. પછી ત્રીજું, સ્ત્રીમાં ગર્ભાશયનું અંદરનું સ્તર તેની રુધિરવાહિનીઓ સાથે તૂટતા થતા રક્તસ્રાવને શું કહેવાય? તો જવાબ આવશે ઋતુસ્રાવ. પછી ચોથું, મનુષ્યના પ્રજનન કોષમાં કેટલા રંગસૂત્ર હોય? તો જવાબ આવશે 23. પછી એડ્રિનલ ગ્રંથિને કયા અન્ય નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે અધિવૃક્ક ગ્રંથિ. છઠ્ઠું, મધુપ્રેમહ રોગ માટે કઈ ગ્રંથિના કાર્યમાં થતો વિક્ષેપ કારણભૂત હોય છે? તો જવાબ આવશે સ્વાદુપિંડ. પછી સાતમું, કઈ ગ્રંથિમાં માથામાં આવેલી છે? તો જવાબ આવશે પિટ્યુટરી ગ્રંથિ. પછી આઠમું, કઈ ગ્રંથિ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે? તો જવાબ આવશે સ્વાદુપિંડ. પછી નવમું, ગળામાં ભાગમાં આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ છે? તો જવાબ આવશે થાઇરોઇડ ગ્રંથિ. પછી કોનું પુખ્ત પ્રાણી દેડકો છે? તો જવાબ આવશે ટેડપોલ. 11મો સવાલ, એડ્સ કયા વાયરસથી થતો રોગ છે? તો જવાબ આવશે HIV. 12મું, મનુષ્યમાં તરુણાવસ્થાની ઉંમર ક્યાં સુધીની હોય? તો જવાબ આવશે મનુષ્યમાં તરુણાવસ્થાની ઉંમર 11થી 18 કે 19 વર્ષ સુધીની હોય છે. પછી 13મું, તરુણાવસ્થામાં શાના કારણે વ્યક્તિ ઊંચો બને છે? તો જવાબ આવશે તરુણાવસ્થામાં હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થવાના કારણે વ્યક્તિ ઊંચો બને છે. 14મું, કયું અંગ કંઠમણી તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે છોકરામાં સ્વરપેટી કંઠમણી તરીકે ઓળખાય છે. પછી 15મું, અંતઃસ્ત્રાવ શું છે? તો જવાબ આવશે અંતઃસ્ત્રાવ ગ્રંથિ વડે સ્ત્રાવ પામતા રાસાયણિક પદાર્થો છે. 16મું, જાતિ અંતઃસ્ત્રાવના નામો આપો. તો જવાબ આવશે ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન. પછી 17મું, રજોદર્શનનો અર્થ શું થાય? તો રજોદર્શનનો અર્થ તરુણોમાં યૌવનારંભની શરૂઆતમાં થતો પ્રથમ ઋતુસ્રાવ છે. પછી રજોનિવૃત્તિ એટલે શું?
તો જવાબ આવશે સ્ત્રીમાં 45-50 વર્ષની ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયા છે. પછી 19મું, આપણા દેશમાં છોકરા અને છોકરી માટે લગ્ન વય કેટલી છે? તો છોકરા માટે 21 વર્ષ અને છોકરી માટે 18 વર્ષની છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રશ્નો છે આઈએમપી પ્રશ્નો છે તે બધા જ તમને અહીં આપવામાં આવેલા છે. એકવાર ચોક્કસપણે આ બધા જ પ્રશ્નોનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે ખૂબ સારા એવા માર્ક્સ મેળવી શકો. અને આ જે તમારા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે તમને દેખાઈ રહી છે આ સ્ક્રીન ઉપર, તે બધા જ પ્રશ્નો છે તમારી જે સ્વ અધ્યયન પોથીઓ આવે છે, ત્યારબાદ સ્વાધ્યાયના પ્રશ્નો જે આવે છે અને તમારી વર્ષ દરમિયાન જે કંઈ પણ એકમ કસોટીઓ લેવાયેલી હોય છે એ એકમ કસોટીઓમાંથી લીધેલા મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે. અને ઘણા બધા પ્રશ્નો છે તે આપણે પાઠ્યપુસ્તકના આધારે જાતે તૈયાર કરેલા પ્રશ્નો છે. તો આ બધા જ પ્રશ્નોનો અભ્યાસ છે એકવાર ચોક્કસથી કરી લેજો, જેથી કરીને તમને પરીક્ષાની અંદર ખૂબ સારા માર્ક્સ સાથે પાસ થઈ શકો. અને આ વિડીયો તો તમારા માટે યુટ્યુબની અંદર એકદમ ફ્રીમાં જ મૂકવામાં આવે છે, પણ આની જો તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ મંગાવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, અથવા તો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે આપણો 7046222254. તો આ જે કોન્ટેક્ટ નંબર છે 7046222254, તેના પર કોન્ટેક્ટ કરીને પણ તમે પીડીએફ મંગાવી શકો છો, પરીક્ષાની સારી એવી તૈયારીઓ કરી શકો છો. અને હા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ વાત, આપણો આ જે કોન્ટેક્ટ નંબર છે ને 7046222254, આ કોન્ટેક્ટ નંબરને એકવાર ચોક્કસથી સેવ કરી લેજો, આવનારા ભવિષ્યની અંદર પણ તમને કામમાં આવશે. તો વેકેશનનો કરવાનો છે તમારે સદુપયોગ, એટલે કે પરીક્ષા જેવી પૂરી થશે તમારી વેકેશન પડશે અને વેકેશન પડશે અને પછી તમારું નવમું ધોરણ શરૂ થશે, એટલે કે પ્રાથમિકમાંથી તમે માધ્યમિકની અંદર જવાના છો. તો માધ્યમિકની અંદર જેવા જશો એટલે ગણિત અને અંગ્રેજી જેવા વિષય થોડાક અઘરા થઈ જશે. તો એ ગણિત અને અંગ્રેજી જેવા વિષયો છે અઘરા થઈ જશે, તેની અંદર તકલીફ ન પડે તેના માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસે બે કોર્સ લોન્ચ કરેલા છે, વૈદિક મેથ્સનો કોર્સ અને સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. તો આ બંને કોર્સની અંદર જોઈન્ટ થઈ જવાનું છે તમારે, જેથી કરીને નવમા અને દસમા ધોરણની અંદર ગણિત અને અંગ્રેજી જેવા અઘરા લાગતા વિષયની અંદર તમને કોઈ તકલીફ પડે નહીં. કોર્સમાં જોઈન થવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. કોઈ પ્રશ્ન નથી સમજાતો તો 7046222254 આ કોન્ટેક્ટ નંબર તમારા મોબાઈલની અંદર સેવ કરીને તમને જ્યારે કામ તકલીફ પડે છે તમે કોલ કરી શકો છો, માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ બધી આકૃતિ તમને સરસ મજાના નામ નિર્દેશન સાથે આપેલી છે અને બધા જ પ્રશ્નોના સવાલ જવાબ આવતા હોય છે, જે આકૃતિ આવતી હોય છે તે બધી જ આકૃતિ સાથે તમને સમજાવેલું છે. તો ચોક્કસથી આ બધા જ પ્રશ્નોનો અભ્યાસ કરી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું ધોરણ 8નું વિજ્ઞાન વિષયનું અસાઇનમેન્ટ, આમાંથી અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સ સાથે તમે પાસ થઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું આવા જ એક નવા વિડીયો સાથે લાઈવ સેક્શનની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.